અને આ વખતે કરેક્શન આવી ગયું, ફીટ પાર્ટી દેવાના છે અમને.
હે જગદીશભાઈ,
અને નો આવે તો પ્રજ્ઞેશ ને બે બાલ.
પ્રજ્ઞેશ મારું નામ ન દ્યો, પ્રજ્ઞેશનું નામ દ્યો. પ્રજ્ઞેશ બોલ્યો છે ભાઈ. સીતારામ મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો વ્લોગને કન્ટિન્યુ રાખજો. સીતારામ. તો મિત્રો, આપણે વિજયભાઈ હારે મુલાકાત કરી નાખીએ અને હવે નીકળી ગયા સીધા ઓફિસે જવા માટે. ઓફિસે પહોંચી ગયા છીએ બે દી પછી.
પધારો પધારો.
સીતારામ.
અને ઓલે આખે રામ રામ કરવાનું.
એ યાર ફોન જાય એટલે લ્યો યાર કરી નાખી, લ્યો આલ્યો.
હા, હાલો, રામ રામ.
બે મિનિટ પછી રામ રામ.
રામ રામ. જગાભાઈ જરાક આજ કામમાં હતા. શું કરો જગાભાઈ?
સેમ્પલ નાખવાના.
સેમ્પલ નાખવા એમને?
સેમ્પલ દેવા પછી આપણે જવાનું છે ને.
તમે આ શું કર્યું હે?
અમે ડિઝાઇન ખોલી બેઠા છીએ, હજી બીજી ડિઝાઇન ગોતીને હવે મેચિંગ કરી.
એવું એમ ને? આજ પ્રજ્ઞેશભાઈ તો આવા, ઓલા પ્રફુલભાઈ તો આજ ના આવવાના.
હમ.
જાય ડિજિટલ સેમ્પલ દેવા ભરત મામા પાસે. બે દી પછી મળી હવે ભરત મામાને.
બહુ યાદ કરતા હતા દીક્ષિત ભરત.
જોવી હું આપણા ભેગા પ્રજ્ઞેશભાઈ આવ્યા છે.
ભરત મામા દીક્ષિત બહુ યાદ કરતા હતા. હા, માવો નથી ખાધો તારા હાથનો યાદ બનાવેલો એટલે.
અમે હું ક્યાં ખવડાવું, એ મને ખવડાવે. હું તો કોપી જ ખવડાવું.
આજે તારે ખવડાવવું પડે ને, તું બે દી પછી મળ્યો એટલે ન ખવડાવી એક
કામ તો એને મને ખવડાવવા પડે. મેં બચત કરી કહેવાય એમ કે બાકી દરરોજ ખાવું, બાકી દરરોજ ખાવું એનો માવો.
બચત નહીં, તારે તારે જ ખવડાવવું પડે લે.
આમ કે બે દી એની બચત થઈ ગઈ કે મારે મેં ખાધો નહીં માવો એમ એનો.
હા હા, બચત થઈ ગઈ, તારે ખવડાવવું પડે હો, તારે ખવડાવવું પડે ભાઈ, એક ફેરમાં આવે તું માવો.
જો જે થાય એ છે ખવડાવી દેશું, બાકી સિયારામ બોલાવી દેવાના.
હા બસ.
હવે આવી ગઈ ડિજિટલે. બે દી પછી ભરત મામાને મળી. સીતારામ. રામ. આ બે દી પછી આ તમારે માવો ખવડાવવાનો છે મને. તો ડિજિટલ રૂમેથી આવ્યા ત્યાં ચા વાળા ભાઈ આવી ગયા, તો આપણે ચા પી નાખી હવે. મિત્રો, અત્યારે મેચિંગ હાલે છે. જગાભાઈ મેચિંગ કરે છે, જોઈ લઈએ. આ જગાભાઈ કાઢેલું સેમ્પલ છે. સેમ્પલ આવી ગયા છે. જગાભાઈ હવે ગોઠવે છે.
હા,
આવું કેવું કોઈ પેલા
જાણે કીધું તું મેચ ના અલગ આપ્યા તોય.
<laughs> તો જવા દીધું આમાં.
મિત્રો, આપણા જગાભાઈ ટ્રેડિંગ ચાલુ કરી દીધું છે, તમે જોઈ લ્યો.
જોઈ લ્યો. અત્યારે શું હાલે લોસમાં હો કે
એમ શીખવ માણસો એમ શીખ્યા રાખીએ એવું.
શીખ્યા રાખો એમ? હે, હમણાં કોણ લઈને પાછા મેકી દીધા, એ બધું શું હતું?
હા, એ શીખવી અમને દીક્ષિત, અમને આવું કઈ આવડે નહીં અમને.
મિત્રો, જગાભાઈ ખોટું બોલે હો, તમને ન ખબર હોય તો કહી દઉં. એ પાકો પાયો છે આમાં. અને આપણે હવે બનાવી નાખ્યું એક માવો, ખાઈ નાખશી. હવે જમવાની તો હજી વાર છે. જમી લીધું છે અને જમીન હવે જગાભાઈ એમ કહે કે બાઇક લઈને મહેન્દ્રનગર જઈને ઓફિસેથી માસ્ટર પીસ લઈને આવો. તો હવે માસ્ટર પીસ લેવા જાય છે, તો બ્લોગ કન્ટિન્યુ રાખજો.
લેવા જાય છે હવે.
મહેન્દ્રનગર જતા જતા રસ્તામાં જો વિડીયો ઉતારવા જેવું લાગશે, એટલે આમ પવનના લીધે વળી કદાચ નો અવાજ સંભળાય તો ખોટા ખોટો વિડીયો ઉતારવો એમ, એટલે બાકી બ્લોગ કન્ટિન્યુ રાખજો. ટ્રાય કરીશ, ફૂલ ટ્રાય કરીશ ઉતારવાની. આ કટારાવાળા હતા રોંગ સાઈડમાં હાલ્યા આવે. હા, ડબલ સવારીમાં બાઇક હાકીને હાલ્યા જાય. તો આપણે મિત્રો બ્લોગ કન્ટિન્યુ રાખજો. અત્યારે અહીંયા વિડીયો ઉતારવાની કન્ડિશન નથી અમારે. અહીંયા ધૂળ ફૂલ ઉડે, તમને કાંઈ દેખાય નહીં, અમને પવનના લીધે તમને કાંઈ સંભળાય નહીં, એટલે બ્લોગ કન્ટિન્યુ રાખજો. મહેન્દ્રનગર ચોકડી ઓફિસે જઈને મળી. ઓફિસે પહોંચી ગયા. આ હે આપણો કોમ્પ્લેક્સ. આ કોમ્પ્લેક્સમાં પાંચમા માળે છે એમ કહીએ છે પ્રજ્ઞેશભાઈ. ઓફિસે હલો જાય. મને પ્રજ્ઞેશભાઈ ભાઈ ગયા લિફ્ટમાં પાંચમા માળે જાય. તો ઓફિસે આપણે જે માસ્ટરપીસ લેવા આવ્યા હતા એ તો આપણે લઈ લીધા મિત્રો. જોઈ લ્યો તમે, આ બે બે માસ્ટરપીસ લેવાના છે. હવે પ્રજ્ઞેશભાઈ વિચાર કરે છે.
હાલો, ઉપાડવાનું ઉપાડી લઈ, બીજું શું હોય યાર ઓલી. જો મિત્રો, અમે પીસ લઈ લીધા છે. હવે અમે પાછા સિરામિક જઈએ છીએ, ઇમ્પેરા સિરામિકે અમારી ઓફિસે.
આપણે કરેક્શન કરી નાખ્યું છે, જગદીશભાઈ કરેક્શન કરે છે હજી. અત્યારે તો વોટ્સએપમાં કાંઈક મથે, પણ કરેક્શન એ હારો હાર કરે, તમે જોઈ શકો. બાકી આપણે આપણું કરેક્શન કરી નાખ્યું. હવે આને ખાલી ડિજિટલ લેવા જવાનું થાય, ડિજિટલ લઈ આવી પછી સેમ્પલ જોઈ કરેક્શન કેવું આપણું આવે છે.
હમ
બાકી પ્રજ્ઞેશભાઈ, તમારે શું કેવું છે કયો?
હમ અરે, આ વખતે કરેક્શન ભાઈનું આવી જ જશે અને કરેક્શન આવી ગયું ને, અને
આવું આ આ કરેક્શન છે અને જોઈ લ્યો તમે, આમ છેલ્લે તમે જોઈ શકો, આ છે એ સેમ્પલ લ્યો.
અને આ વખતે કરેક્શન આવી ગયું, ફીડ પાર્ટી દેવાના છે અમને, એટલે આવી જ જશે.
હે જગદીશભાઈ,
અને નો આવે તો પ્રજ્ઞેશ ને બે બાલટી.
પ્રજ્ઞેશ મારું નામ ન દ્યો, પ્રજ્ઞેશનું નામ દ્યો. પ્રજ્ઞેશ બોલ્યો છે ભાઈ.
અલા ભાઈ, નો આવે તો પ્રજ્ઞેશ.
મારે હજી એક વારની પાર્ટી દેવાની બાકી છે, એ તો યાર દેવા દ્યો.
હા, પણ અને નહીં આવે ને તો પ્રજ્ઞેશ પાર્ટી દીશે.
હા હા, એ વસ્તુ વ્યાજબી કહેવાય કે મારી હજી એક પાર્ટી તમને જમાય અને તમે એમ કહો કે બીજી પાર્ટી માગું, એ ન મળે આવે, સમજ્યા?
રેડી? હા, રેડી. હા, રેડી. હાલો તો સેમ્પલ નાખી દઈએ.
એટલે આપણે દૂધનું દૂધ ને પાણીનું પાણી રેડી.
હા,
બાકી કરેક્શન તો કરી નાખ્યું છે. આજ વખતે અમે જ વિનર રહીએ.
દૂધમાંથી ખીર બની જાય છે એટલે પાર્ટી ખબર હે ને કોને દેવાની છે. ચેલેન્જ લાગી ગયો છે જઈ મિત્રો.
પ્રજ્ઞેશભાઈ એક ચેલેન્જ લગાડ્યો. પ્રજ્ઞેશભાઈ તો જીતે જ તે હો, તમે ન જીતો. એનું શરીર જોઈને તમને એમ થઈ જાવ જોઈએ કે ના ભાઈ, હા હોટલે જાય ને તો આપણું ધોરું કરશે. હજી કહું, શરત પાછું લઈ લ્યો.
શરત પાછી નથી લેવાની. મેં ક્યાં નાખી જ છે તો હું પાછી લઉં?
તમે એમ કહી દો કે ના ના રહેવા દેજો પ્રજ્ઞેશભાઈ, કેમ કે એ ખાવા બેસે ને તો કોઈનો નહીં રહ્યો.
હા, પણ હજી સેમ્પલ તો આવવા દે.
બરાબર ને પ્રજ્ઞેશભાઈ?
અરે બરોબર બરોબર.
એ ખાવા બેસે ને તો કોઈનો ન રહીએ. અમારે દિવસનો બાર રોટલીનો તો ખોરાક છે અમારે પ્રજ્ઞેશભાઈનો ભાઈ. હા પ્રજ્ઞેશભાઈ,
અને કાંઈ તો ખબર જ છે કેટલું ખાધું તું ઈ. હે, એ તો ઓછો ખોરાક કહેવાય તો હજી.
આ અમારે.
કાલે આપણે તો નહોતા આવ્યા, પણ એ એમ કહીએ કાલે માસી આવ્યા નહોતા જમવા બનાવવા, તો ચાર પફ, બે સિંગ ભજીયાના પેકેટ અને સોડા અને ચોકલેટ ને એવું બધું દાબ્યું, મામા સેવ ને એવું બધું, ઓરિયો બિસ્કિટ ભૂલાઈ ગયા છે, એ યાદ દેવડાવે.
ઓરિયો બિસ્કીટ તો યાદ તો દેરો દેવડો પડે ને યાર, શું ખાધું હોય ઈ.
મિત્રો, આપણે કરેક્શન કરીને હવે જાય ડિજિટલે સેમ્પલ દેવા. આ સેમ્પલની ફાઇલ દેવાની છે તો એ દઈ આવી આપણે. ભરત મામા જરાક મસ્તી મસ્તી કરી લઈ. જો ભરત મામા આપણે અહીંયા ઊભા છે શાંતિથી, લે સેમ્પલ. હવે ભરત મામા માવા ખોરા. આપણે કારખાનેથી તો નીકળી ગયા હી, આપણે વિજયભાઈનો ફોન આવી ગયો હતો, એટલે આપણે વિજયભાઈની રાહ જોવી છે હવે ક્યારે આવે. વિજયભાઈ આવી ગયા છે. વિજયભાઈ
હા, બે ને તું હાલ ને.
જવા દે. હલો મિત્ર, આપણે ઘરે પહોંચવાની તૈયારી છે. ટકાવારી મેળી મને આગળ નીકળી ગયા છે. હવે ટૂંક જ સમયમાં ઘરે પહોંચી જવું આપણે. વિજયભાઈની દયા દિવસ માર્યું ને. બ્લોગ કન્ટિન્યુ રાખજો. આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને મમ્મી અત્યારે રસોઈ બનાવે છે, તો જમીન આપણે ધક્કાવાળીએ જશું આજે. આજ તો ફરજિયાત જવું જ પડશે, કાલ નથી એટલે આજ તો જવું જ છે. પછી જગભાઈને ફોન કરીને બોલાવશું અને બેસું, તો બ્લોગ કન્ટિન્યુ રાખજો. સીતારામ. મિત્રો, આપણે અત્યારે જમીન જાય ધક્કાવાળીએ. આજ તો નક્કી કર્યું હતું ફાઇનલ કે કાલ નથી ગયા એટલે આજ જવું જ છે.
કાલ નહીં, બે દી થયા નહોતા ગયા.
બિલકુલ ચુપ. હિંમત કેસે હોય તેરી મુંહ ખોલને કી? પરમ દી તો હું ગયો હતો ભાઈ એક્ટિવામાં.
એ તો તું ગયો હતો ને,
એટલે પરમ દી આપણે ગયા ગયા હતા, હું, જપભાઈ અને કુકડિયા સાહેબ, અમે ત્રણેય ગયા હતા. હવે કાલ પછી ન ગયા, કાલ થાકી ગયા હતા એટલે કાલ કોઈ ન ગયા.
મોરે મોરા આવે બધા.
અને આજે વળી ફાઇનલ નક્કી કરી જ નાખ્યું હતું, અંદરથી જ એમ કરી નાખ્યું હતું કે ગમે થાય જવું જ છે એમ. એટલે કીર્તન મામા, હું અને વિજયભાઈ થોડાક આગળ વહી ગયા છે. તો વ્લોગને કન્ટિન્યુ રાખજો. કીર્તન મામા બે શબ્દ કહી દો
લાઈક, શેર ને કમેન્ટ કરતા રહેજો ભાઈ.
યાર. એકની એક વાત કહેશો તો ગમે કંટાળી જશે યાર.
હું બીજું હું
હે કંઈક બોલો યાર.
એવું કહેતું રહે એટલે સપોર્ટ કરતા રહે માણસ.
એ તો કરશે, સપોર્ટ તો કરતા રહેશે. તો મિત્રો આપણે ધક્કાવાળી મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ અત્યારે. તો હલો અંદર જઈને હવે દર્શન કરી લેશું આપણે. આજ તો અહીંયા પબ્લિક હશે ભાઈ, આ રવિવારના લીધે ફૂલ પબ્લિક હશે આજે. ઊભો રહેવાની જગ્યા નહીં હોય, જોઈ લ્યો છે ને, ઊભો રહેવાની જગ્યા નથી અહીંયા, એવડું પબ્લિક છે આજે અહીંયા ભાઈ. આમ આખું મંદિર ભરચક ભર્યું ભાઈ છે ને. બાકી તો તમે દર્શન કરી લેજો મિત્રો, અને હવે હું દર્શન કરી લઉં. ધક્કાવાડીએથી આવી ગયા છીએ અને હવે અહીંયા બેઠા છીએ. કીર્તન મામાને વોટ્સઅપ નથી ચાલુ થતું, જોઈ લઈએ તો
એ લોચા વાળો કે ચાલે.
વોટ્સઅપ ચાલુ નથી થતું જરાક એને. કીર્તન મામા એ અત્યારે નહીં થાય, પિસ્તાલીસ મિનિટનો ટાઈમર આવી ગયો છે.
પિસ્તાલીસ મિનિટ શું કરવું યાર,
તમે ગમે એટલું કરશો ને તોય નહીં થાય,
થઈ જાય છે પિસ્તાલીસ મિનિટ પછી થઈ જાય છે.
અત્યારે નહીં થાય એમ કહું.
અત્યારે ભલે ન થાય, આપણે ગેમ રમી
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અત્યારે ભાઈ ગેમ રમવા મીડા કંટાળીને આખા રસ્તે એ ભાઈએ વોટ્સઅપમાં ઓલું કર્યું છે.
કેન્ડી ક્રશ.
અને હવે ભાઈને એમ થઈ ગયું કે હવે નહીં થાય, હવે હિંમત હારી ગયા.
હવે ગેમ રમ નાખ. મેચ તો પૂરું થઈ ગયું આપણે.
તો મિત્રો આપણે ધક્કાવાળીએ અત્યારે આવ્યા જ છીએ હજી, બેઠા એ જાડાભાઈ આવે, ફોન કર્યો. આપણા જાડાભાઈ લઈ લીધી હા હેન્ડ્સ ફ્રી. એની કિંમત એમ કહીએ કે ચારસો સાડા ચારસો રૂપિયા હે બ્લુટૂથ હેન્ડ્સ ફ્રીના. આજે ન્યુ એડિટ કર્યું હે. વાત જાડાભાઈ આપણને પાર્ટી આપે માવાની.
એ ના હો, મારા આગળ રૂપિયો નથી કાકા.
ના ના આપશો આપશો, તમે આપશો, મને ખબર છે, વિશ્વાસ છે
ये फंस गया सी एम।
હું વિશ્વાસ, કાંઈ રૂપિયો જ નથી.
મને, મને વિશ્વાસ છે તમે તમે પાર્ટી આપશો, તમે પાર્ટી આપશો, સો ટકા આપશો. જાડાભાઈ આ જો આ જો પબ્લિકનો પબ્લિકનો વિશ્વાસ છે તમારા ઉપર, તમે એને ના ન કહી શકો.
પણ હે જ નહીં કાંઈ વિશ્વાસ હોય તો હું શું કરું એલા?
આપણે બે દાનવીર બેઠા, ચિંતા કરો. આપણા જાડાભાઈ આજે દેખાડે છે હેન્ડ્સ ફ્રી દેખાડે છે બધાને આમ કે મેં ન્યુ એડિટ કર્યું હે, ન્યુ એડિટ કર્યું એમ દેખાડે છે.
એલા જા ને કાકા.
વાહ જો આમ ચમકે હો આમ વ્હાઈટ વ્હાઈટ. કીર્તન મામા તો કેરુના ગેમ જ રમે, તમને ખબર જ છે. બાકી આપણા ધવલભાઈ જોઈ લ્યો ફોનમાં મથે રહ્યા. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. બ્લોગમાં મજા આવી હોય તો એક લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય શ્રી રામ.